નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટમાં તમારા માટે લઈને આવી ગયા છીએ આપણે ધોરણ 10 વિજ્ઞાન વિષયનું વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન, બરાબર? એનું પણ આજે ભાગ 1માં પ્રકરણ નંબર 1 આપણે જોવાના છીએ. વિડીયોને મિત્રો અવશ્યપણે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે આની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો આપણે પ્રશ્ન નંબર 1 જોઈએ. પ્રશ્ન નંબર 1 કંઈ આ પ્રકારે છે કે એક ચળકતા કથ્થાઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે. એક્સ તેમજ બનતા કાળા રંગના સંયોજન તત્વનું જે સંયોજન છે તેનું નામ આપો. તો અહીં મિત્રો જવાબ છે કે એક્સ એ કોપર છે, તેને હવામાં ગરમ કરતા તે કાળા રંગનો કોપર ઓક્સાઇડ બને છે. પ્રક્રિયા તમને અહીંયા દર્શાવે છે 2 સીયુ વત્તા O2 giving rise to 2 CuO, બરાબર મિત્રો? આ રીતે તમારે લખવાનું રહેશે. તથા અહીં છે કે સીયુનું સીયુઓમાં ઓક્સિડેશન થાય છે, અહીંયા તમને આપેલું છે, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈએ તો મિત્રો બીજો ક્વેશ્ચન તમને બતાવીએ તો અહીં બીજો ક્વેશ્ચન છે, તમે અવક્ષેપણ પ્રક્રિયાનો અર્થ શું કરો છો? ઉદાહરણ આપી સમજાવો. તો અહીં લખી શકાય કે જો રાસાયણિક પ્રક્રિયામાં અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થાય છે તો તેને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે, બરાબર? તમે એટલે તમારી જાતે લખવાનું છે કે તમે અવક્ષેપણ પ્રક્રિયાનો અર્થ શું કરો છો. ચોપડીમાં જે પ્રમાણે તમારે હોય એ પ્રમાણે લખવાનું છે, ઉદાહરણ આપી તમારે સમજાવવાનું છે. તો અહીંયા તમને બે ઉદાહરણ આપેલા છે, ગમે તે એક ઉદાહરણ આપી તમારે સમજાવવાનું રહેશે, તમને જે યાદ રહે એ લખવાનું રહેશે. AgNO3 plus NaCl giving rise to AgCl અને અહીં NaNO3 થઈ જશે, બરાબર મિત્રો? સમતોલિત સમીકરણ કરવું અવશ્યપણે જરૂરી છે. તથા બીજું છે BCl2 વત્તા K2SO4, બરાબર? તો અહીં ગિવિંગ રેસ ટુ કરીને છે, અહીંયા B2SO4 અને K2Cl2, એટલે કે મિત્રો બેને કોમન કાઢી લીધા અને બે આગળ મેળવી દીધા એટલે 2KCl, બરાબર? ત્યાર પછી આગળ આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈએ તો આઈએમપી પ્રશ્ન છે મિત્રો, તૈયાર કરી લેજો. મેગ્નેશિયમની પટ્ટીની હવામાં સળગાવતા પહેલાં શા માટે સ્વચ્છ કરવામાં આવે છે? તો મિત્રો અહીં કહી શકાય કે મેગ્નેશિયમની ધાતુ ખૂબ જ ક્રિયાશીલ હોવાથી તેને હવામાં ખુલ્લી રાખતા તે બહારની સપાટી પર એમજીઓનું નિષ્ક્રિય પડ બને છે. એમજી વત્તા O2 giving rise to MgO. આ એમજીઓના નિષ્ક્રિય પડને કાચ પેપર વડે સાફ કરવાથી મેગ્નેશિયમની પટ્ટી સરળતાથી ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. આથી મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં સ્વચ્છ કરવામાં આવે છે. આઈએમપી છે એટલે બીજી વાર સમજાવી દઉં કે મેગ્નેશિયમની ધાતુ ખૂબ જ ક્રિયાશીલ હોવાથી તે હવામાં ખુલ્લી રાખતા તેની બહારની સપાટી પર એમજીઓનું નિષ્ક્રિય પડ બને છે. અહીં તમને એની પ્રક્રિયા આપેલી છે, એમજી વત્તા O2 giving rise to MgO, બરાબર મિત્રો? અથવા મિત્રો આ પણ થાય તથા 2 એમજી લખી દેવાના, અહીંયા એમજી આગળ 2 લખી દઈએ અને આટલે પણ આગળ 2 લખી દઈએ એટલે સમતોલિત સમીકરણ થઈ જાય, બરાબર? 2 એમજીઓ અને 2 એમજી વત્તા O2 giving rise to 2 MgO, બરાબર?
તો અહીં જોઈ શકીએ છીએ કે આ એમજીઓના નિષ્ક્રિય પડને કાચ પેપર વડે સાફ કરવાથી મેગ્નેશિયમની પટ્ટીને સળગાવવાથી ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. આથી મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં સાફ કરવામાં આવે છે. બરાબર મિત્રો? ત્યાર પછી આગળ આપણે જોઈએ, ચોથો ક્વેશ્ચન છે કે કોપર સલ્ફેટના દ્રાવણમાં આયર્નની ખીલીને ડુબાડવામાં આવે છે ત્યારે કોપર સલ્ફેટના દ્રાવણનો રંગ બદલાય છે. તો તમારે અહીં શા માટે બદલાય છે તેવું પૂછ્યું છે. તો અહીં આયર્નની ખીલીને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડવામાં આવે છે ત્યારે કોપર કરતાં આયર્ન વધુ ક્રિયાશીલ હોવાથી તે કોપરનું વિસ્થાપન કરે છે. પરિણામે આયર્ન સલ્ફેટ બને છે, જે લીલા રંગનો હોવાથી દ્રાવણનો રંગ બદલાય છે. ફરીથી આ પણ આઈએમપી છે મિત્રો, કે આયર્નની ખીલીને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડતા કોપર કરતાં આયર્ન વધુ ક્રિયાશીલ હોવાથી તે કોપરનું વિસ્થાપન કરે છે અને પરિણામે આયર્ન સલ્ફેટ બને છે, જે લીલા રંગનો હોવાથી દ્રાવણનો રંગ બદલાય છે. અહીંયા તમને એની પ્રક્રિયા આપેલી છે, તમે જોઈ શકો છો. CuSO4 વત્તા Fe ગેંગ રેસ ટુ તમારે અહીં છે FeSO4 વત્તા Cu, બરાબર? અહીંયા વધુ સક્રિય ધાતુ જે છે મિત્રો, Cu કરતાં Fe વધુ સક્રિય ધાતુ છે. તો જો SO4 છે ને એ Fe કહન જતું રહ્યું અને Cu અલગ પડી ગયું, બરાબર? તો અહીં એ જ પ્રકારે છે કે જો આયર્નની ખીલી પર કોપર સલ્ફેટના દ્રાવણ ડુબાડતા કોપર કરતાં આયર્ન વધુ ક્રિયાશીલ હોવાથી, અહીં એ જ લખ્યું છે જે આ પ્રક્રિયામાં દર્શાવ્યું છે કે કોપર કરતાં આયર્ન વધુ ક્રિયાશીલ હોવાથી કોપરનું વિસ્થાપન થાય છે. આનું વિસ્થાપન થાય છે એટલે અહીં શું બને છે? FeSO4, બરાબર? એટલે કે આયર્ન સલ્ફેટ બને છે, જે લીલા રંગના દ્રાવણના જે લીલા રંગનો હોવાથી દ્રાવણનો રંગ બદલાય છે. બરાબર મિત્રો, ખબર પડી ગઈ? ત્યાર પછી આગળ આપણે અહીં બે પ્રશ્નો છે જોઈ લઈએ. તો અહીં બીજો પ્રશ્ન છે, વિઘટન પ્રક્રિયાના ઉદાહરણ આપી કોઈપણ બે પ્રક્રિયાના એક એક ઉદાહરણ સમીકરણ સાથે સમજાવો, બરાબર? તો અહીં તમારે છે વિઘટનના પ્રકાર, તો અહીં તમને આપેલા છે ઉષ્મીય વિઘટન, પ્રકાશીય વિઘટન અને વિદ્યુત વિઘટન. અહીંયા તમને પ્રકાશીય વિઘટનના બે ઉદાહરણ આપેલા છે તથા ઉષ્મીય વિઘટનના બે ઉદાહરણ આપેલા છે, બરાબર મિત્રો? આટલું લખો એટલે તમને કેટલા બે ગુણ કમ્પ્લીટ મળી જાય, બરાબર? હું તમને અહીંયા પ્રક્રિયા બોલી દઉં છું. પ્રકાશીય વિઘટનની બે પ્રક્રિયાઓ છે, જેમાં પહેલી પ્રક્રિયા છે 2 AgCl giving rise to 2 Ag વત્તા Cl2, બરાબર? અલગ અલગ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો 2 AgCl એટલે 2 Ag અને Cl2 બે અલગ અલગ થઈ જાય છે. ત્યાર પછી 2 AgBr, તો મિત્રો અહીં તમને જોવા મળશે 2 Ag વત્તા Br2, બરાબર? તો આ રીતે તમને પ્રકાશીય વિઘટનની બે પ્રક્રિયાઓ તમને આપેલી છે. જે પ્રક્રિયા તમને યાદ રહે એ પ્રક્રિયા તમારે એક ગમે તે એક લખવાની, કાં તો બે યાદ રહે તો બંને લખવાની, બરાબર મિત્રો? ત્યાર પછી છે ઉષ્મીય વિઘટન, બરાબર? તો ઉષ્મીય વિઘટન માટે અહીં તમને પ્રક્રિયા આપેલી છે CaCO3, બરાબર મિત્રો? તો અહીં તમારે બનશે એક સીઓ અને બીજી બનશે CO2, બરાબર મિત્રો? અહીંયા તમને આપેલી છે, આ સહેલી પ્રક્રિયાઓ છે, બરાબર મિત્રો? એટલે તમને ઉષ્મીય વિઘટન તમને ખબર પડી જશે. ત્યાર પછી તમારે અહીંયા છે 2 PbNO3 અને NO twice, બરાબર? એટલે કે 2 PbO વત્તા 4 NaO2, એટલે કે NO twice. એટલે કે અહીં ફરીથી પ્રક્રિયા બોલું છું, સાંભળજો. 2 PbNO3 twice giving rise to, બરાબર? આ એક જ પદાર્થમાંથી તમને અહીં ઉષ્મીય વિઘટન પ્રક્રિયા એટલે વિઘટન થાય, બરાબર? તો અહીં 2 PbO વત્તા 4 NO twice વત્તા O2, બરાબર? તો આ રીતે તમને કઈ પ્રક્રિયા આપેલી છે, આમાંથી તમને આ એક પ્રક્રિયા સરળ રહેશે તો આ તમે લખી શકો છો અને અહીંયા બંનેની પહેલી પ્રક્રિયાઓ તમને સરળ રહેશે તો એ લખી શકો છો અને બંને યાદ રહે તો બંને લખી શકો છો, બરાબર? અહીંયા તમને હજુ પણ કેટલીય પ્રક્રિયાઓ છે જે તમે લખી શકો છો આવડે તો, બરાબર? ત્યાર પછી આગળ આપણે એક લાસ્ટ ક્વેશ્ચન છે, તફાવત, એ જોઈ લઈએ, બરાબર? આઈએમપી છે મિત્રો, ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયા, બરાબર? તો અહીં છે પહેલાં ઉષ્મા શોષક પ્રક્રિયા. તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નિપજના નિર્માણની સાથે ઉષ્માનું શોષણ થતું હોય તે પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહે છે. જ્યારે ઉષ્માક્ષેપક પ્રક્રિયાની અંદર છે, જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે ઉષ્મા ઉત્પન્ન થતી હોય તેવી પ્રક્રિયાને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહે છે. દાખલા તરીકે અહીંયા તમને આપેલું છે, બરાબર? તમે જોઈ શકો છો કે બેરિયમ હાઇડ્રોક્સાઇડની એમોનિયા ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા એ ઉષ્મા શોષકની પ્રક્રિયા છે, જ્યારે કડી ચૂનાની પાણી સાથેની પ્રક્રિયા એ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. તથા અહીંયા એક નાનો મુદ્દો તમને આપેલો છે ટૂંકમાં કે જે ગરમી અંદર ખેંચે છે, બરાબર? ઉષ્મા શોષક ગરમી અંદર ખેંચે છે, જ્યારે ઉષ્મા ક્ષેપક એ ગરમી બહાર ફેંકે છે, બરાબર? તો આ રીતે તમે લખી શકો છો ઉષ્મા શોષક અને ઉષ્મા ક્ષેપક. તો મિત્રો, આજનો વિડીયો તમને આ અસાઈનમેન્ટ ધોરણ 10 2025નો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આ જ રીતે આપણે પ્રકરણ નંબર 2નો પણ જલ્દીથી આવી જશે, બરાબર મિત્રો? તો ચાલો આપણે મળીશું આ વિડીયો સાથે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.